નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો આજરોજ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રામગીરી મહારાજ જે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના અનુસંધાન અને વકફ બિલ રદ કરવા માટે બહુવડી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો તથા મુસ્લિમ લોકો ઉપસ્થિત રહ્યા હતા. રામગીરી મહારાજ જે પેગમ્બરના વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી તેના ઉપર કડક પગલાં લેવા માંગણી કરી અને વકફ બિલ રદ કરવા જે મુસ્લિમ સમાજદાતાઓએ વકફ ને વકફ કરેલ જમીન ઉપર મુસ્લિમ સમાજનું હક હોવું જોઈએ, આના ઉપર ખોટા બિલો લાવી મુસલમાનોની પ્રોપર્ટી ઉપર છેડખાની ના કરવા અને ભારતની અખંડતાને વિખોરવાનો પ્રયત્ન કરતા મહારાજ કામગીરી ઉપર કડક પગલાં લઈ કાયદાની ભાન કરાવવા અપીલ કરી હતી. આવેદનપત્રમાં ધોરાજી શહેરના સાદાતે ઇકરામ મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓએ જણાવ્યું કે મુસ્લિમ સમાજના પેગમ્બર ઉપર ખરાબ ટિપ્પણી કરી અને મુસલમાનોની આસ્થાની મોટી ઠેસ પહોંચાડી છે, જેના લીધે મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. રામગીરી મહારાજ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી. બ્યુરો ચીફ આસિફ ખોખર, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
આપનું નામ?
મુસીરભાઈ કાસમભાઈ માજોઠી, સામાજિક કાર્યકર.
શું કહેશો મુસીબા, આજે આવેદનપત્ર દેવામાં એનો હેતુ શું હતો આજે?
આજે તારીખ વીસ નવ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે અમે મુસ્લિમ સમાજ લોકો વતી ડેપ્યુટી કલેક્ટર કચેરી ધોરાજીમાં આવેદનપત્ર આપેલ છે. બે આવેદનપત્ર આપેલ છે. એક જે મહારાષ્ટ્રના મહંત છે રામગીરી, તેઓએ બફાટ કરેલ છે અમારા પેગમ્બર વિરુદ્ધ તે બાબતે, અને એક વકફ બિલના કાળા કાયદા સામે અમે આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્રમાં તમામ વિગતો છે કે અમે લોકોએ આવેદનપત્રમાં બધું લખેલ છે. એ ડેપ્યુટી કલેક્ટર મારફત અમે સરકાર સુધી પહોંચાડવામાં પહોંચાડવા માટે અમે સાહેબને એક અરજી અને મંજૂરી સાથે સાહેબને રિક્વેસ્ટ કરેલ કે અમારી આ માંગણીઓ સરકાર સુધી પહોંચાડો, અમને પૂરેપૂરો ન્યાય આપો. અને જે આવા બફાટ કરતા જે લોકો છે, જે વિઘ્ન સંતોષીઓ છે, જે શાંતિ અને અમનચારાને નથી ચાહતા, એને મજા નથી આવતી, તેવા લોકોને કાયદાનો પાઠ ભણાવો. પછી એ કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય તેને ઉપર તેના ઉપર ખાસ કાયદા કડક પગલાં લ્યો અને તેને ડામી દ્યો. તો જે આપણા ભારતના અંદર એક કહેવત છે અને એક શેર છે કે સારે જહાં સે અચ્છા એ હિન્દુસ્તાન હમારા, હમ બુલબુલે હૈ ઇસકી એ ગુલસિતા હમારા. એ અકબંધ રહેવું જોઈએ, એ જળવાઈ રહેવો જોઈએ અને કાયદાની મર્યાદામાં રહીને બધાને જે કાંઈ તકલીફ હોય, જે કોઈ જે કોઈને કાંઈ પ્રશ્ન હોય તે કરવો જોઈએ. પછી એ કોઈ પણ સમાજનો હોય, કાયદા પર કાયદા બહાર જાય તો ખાસ કરીને અત્યારે હું અત્યારની સરકારને ખાસ અનુરોધ કરું છું અને માંગણી કરું છું સમાજ વતી અને મારા વતી કે આવા આવી બાબતે એક્શનમાં આવી અને કડક પગલાં લઈએ અને કડક પગલાં લઈને એક તમામ સમાજો માટે અને ભારત માટે એક બોધપાઠ સબક લેવામાં આવે તો તેનાથી ભાઈચારો જળવાઈ રહે, શાંતિ જળવાઈ રહે, અમનો અમન જળવાઈ રહે અને બધા સુખ શાંતિથી રહી શકે. જય હિન્દ, જય ભારત. વસલ્લમ બાબતે જે ગુસ્તાખી થઈ તેની વ્યવસ્થિત વિગતવાર ફરિયાદ આવેદનપત્ર આપેલ છે અને વકફ બોર્ડ કાળા કાયદા સામે પણ આપણે આવેદનપત્ર આપેલ છે. આપણો અવાજ સર અધિકારીને આપેલ આપેલ છે, અધિકારી દ્વારા સરકાર સુધી પહોંચશે. આપણે વ્યવસ્થિત લખાણ કરીને આપેલ છે, આવેદનપત્ર આપેલ છે. તમારો બધાની સહી અને અવાજ અધિકારીને અધિકારી દ્વારા સરકારને પહોંચશે અને આ જે આવેદનપત્ર આપેલ છે આપણે એ થોડીક વારમાં જ વોટ્સઅપમાં ફરી જશે. એટલે તમામ આવેલનો બધાનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અલ્લાહ જઝા ખેરતા ફરમાવે. બધાને અલ્લાહ આરામથી કરે જાજો. એક એવો મેસેજ જવો જોઈએ કે આપણી કોમ શાંતિપ્રિય અને આમનો અમાનવાળી છે.